મેલાય મેલાય મેલાય, વાયરો છે એટલે લાવે મેલાય.
લાવો મેલાવતા હેડો.
હેડો જ ના તું તાર.
રેડી.
હેડો હેડો.
એમ?
હેડો, આટલે લાવો. છોકરા આટલે જ મેલાવે.
હા, તો સડી જાય, સડાવા હાથમાં સડાઈ છે પરત કાકા.
વડા આવી રીતની મેલાવરા.
તમને સડાવતો જ નહીં આવડતું.
સડાવતા ને તારા મેલાવવામાં ખામી છે. લે બીજો ના લા હેડો.
આમ, ખેસ મારી એમ કહેતા, ખેસ.
હા, ચમ થોડો ઓલી કાપી છે, ઓલી
No, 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 no.
હું શું કહું, ઉતરેણ આવી અને રંગ લાવી વાલાને.
હા.
હા, નથી લાવું કોકડું લાવવાનું, પતંગું લાવવાનું, હેઠો થપો.
તે તો અમારા પ્રભુ કાકા બધા લાવશે અમે અમારી રીતે.
ના. આને આને ચે સડાવતા આવડે?
ચમ? ચા ને?
અને આ તો તહેવાર બગાડે.
કોણ? ના ના.
આપણે બધાએ ભેળા છે, સરપંચ, હું, બીજા બે જણા અને કોકડું પાવેલા સોમદા.
હા. હવે? હા. ઈ કોણ?
સોમદા.
કે સમદા?
સોમદા.
કઈ ખબર ના પડી મને.
ઈ કોકડું પાવેરા છે, ઈ કોકડું પાવેરા હોતી.
સોમદા ઉલા કંક રહ્યા ઈ, ઓહો હો. અને પોતે શું કોકણું પાવતા છે? અને કોકડા પાવે તો હું શું કહું છું?
હા. આના કીધે ભાજી રફીક આવલી ભાજી.
તારી ફિરકીનો જમાનો આવ્યો. ભાજી ના ખાડો. હે.
આના રાજ આના હારે ચીન ચડાવો. એટલે આમરો કે આમરો? ઈ કોકડું પાવે હેરા.
હું શું કહું છું? હા.
અને ઈ કોકડું પાવે, સોમદા કોકડું પાવે, આખા ગામની પતંગો કાપે.
પણ અત્યારે કોકડાનું કઈ આવે ના, ફિરકું આવી મોટી મોટી 500
અને એમાં આગેવાન તને બનાવવાનો છે.
એમ?
બધો તારા તારા ચડાવવાની છે.
એમ?
અમે તો સોમદાસ ટેલર પાઈ અને તને હાલવાના છે ને આવડો મોટો ઢેરો કરવાનો છે.
હા. અહીંયા કોઈ સડાવનારું કોઈ નથી?
કોઈ નથી.
તો
હું તો પતંગો લૂંટું છું, તને ખબર છે?
તમે તો પતંગ લૂંટો.
અને સરપંચ ને આવડતું નથી.
સરપંચને તો કઈ આવડતું નથી, એમ તો સોમદા ભાળે ના કદાચ.
સોમદા હવે ભાળતા નથી. એટલે તમારે ચડાવવાની છે.
તો તમારું બેટું હે.
આપણે આજ બધાય તમારા ગામમાં અને હેડો પતંગો ને એવું લેવા જાવું.
હા. હેડો.
હા.
અહીંયા કોઈ સડાવનાર ન હોય, મારે તો આવવું પડે.
હા, તો તેમ જ હા હા.
આવવું પડે એમ.
આ રફીક ઊંધિયું જલેબી ના આ શું કરવાનું છે?
ઈ હવે તમે ખાધું ને હું શું કહું છું, અહીંયા કોઈ સડાવનારું પતંગ નહીં વાજી અહીંયા. મારે સડાવવા આવવું પડે સ્પેશિયલ.
હેડ કે ઈ થાય રહી.
No, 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 no.
નક્કી આવા એનું કાવતરું છે, નક્કી આણા કાન ભર્યા. અસલ રફીકો મેલાવતો તો મારે અસલ એને કાપે એમ હતો, લીન જાતો રહ્યો. વાંધો ને હેડો. આ એ પ્રભતો છે પછી જો અહીં રે ચેવી ફિરકી લાવે છે ને જેવો ટેલર પાવે છે. આવો રે હેડો. હા.
આ તો આપણે સોમદા સોમદા કરે છે, સોમદા એટલે પણ આપ નથી નહીં કહેતા પતંગ એમ કહું એકલા.
આપી પતંગો સડાઈ કા પણ તે દોરો સોમદા પાવે કે ને એવો દોરો આખા ગામમાં કોઈ નથી પાવતો.
હા. એટલે પણ ટેલર તો હાશીએ પાવા પર મોઢા છે ને, ટેલર પાવા શું આ?
આજકાલની ફિરકીઓ વચિત્ર આવી, એમાં સોમદાસ નો પાવલ કોકડું જ ટકે.
એટલે હાશીએ પાવા પર શું કહું સોમદા સોમદા શું આખો દાડો?
આ તો એ રામ રામ.
રામ રામ.
શું આયા તા વાલા?
આયા તા ઉતરેણ કરવી છે, હારા માલી ઉતરેણ પાછી.
હારામાલી કરવી છે એમ ને?
અને આખા ગામની પતંગો કાપે એવું ટેલર તમકન પવરાવાનું છે.
હા. એવું એમ ને?
હા.
તો પાઈ આલો ને, ક્યાં ના છે?
જો.
પણ તમારે તો પાણી નહીં આવતું?
પાણી તો આવે છે, પણ હવે બાળવું તો પડશે ને, પાણી આવે છે.
ઈ તો પાણી એ વળાશે ને ઉતરેણ થાય છે.
એમ?
હા.
કીધું એકલા જાવ તો નતું સારું.
ના.
ના.
હે?
ઓય, મારા કન પવરાવું હોય તો મોજ લાવો તો જ પાઈ આલું, નકર નહીં.
પોતે એમ કે જો
એવું છે એમ?
હોય.
હારી ઉતરેણ કરવી હોય તો પોતાનું એમ કેવું છે કે સોમદાહ કને સોમદાહ ભેળા આવે.
હા.
હા
બરોબર છે. હા,
તો તમે તારી ભેળા આવો, પતંગુ લઈ આવા, ટેલર લઈ આવા.
હા હા, રેડી હતી હેડો.
હે, પતંગો તો હું લાવીશ રીતો.
પતંગુ શું અમને એટલી બધી બરાબર ફાવતી
હે, ચમ એમ મારું બેટું
ના, તારી લાવલ ના મેળાવે. મારે તારી જ કપાઈ જાય કદાચ, તો ના લાવે રેડી.
પતંગ એવી આવે છે વાલા.
એટલે ઢઢા ને એવું કાંઈક કહે છે પોતે.
હા હા,
હા, જોવું પડે ઈ તો.
હા તો હાલો તમે ભેળા
હેડો તાર લ્યો.
તો એમ એમ કરો, હેડો લ્યો.
કપસાઈને દૂરીઓ ભૂકીડા.
હા, તે એમ કરશે લ્યો.
હા, આમે વાલો
આ રી આ જો જેવી જોતી એવી પતંગો પાછી આપણા ઘરની.
હા,
તેમાં તો સોમદાસ ને લાયા છે ભેળા.
ના, રેડી રેડી હેડો.
સોમદાસ હારી દોરીને પતંગ લેવડાવડાવો.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, હેડો.
ઉતરેણમાં વાલાનો વટ પડવો હતો એ કોણ?
હા હા,
મને તો હારી એ બે છે લાગે.
ઈ ના, ઈ બરોબર નહીં.
હારી
ના ના, એ નહીં રેડી.
ચમ
ના, આમ કાથી ડારી હારી.
ચમ હારી આ એટલે આમાં શું છે ખામી?
આ નથી મજા આવી. આ પાતળો ઢૂંઢો હેડો.
પાતળો ઢઢો હોય શું થાય?
ના, ઈ તો ના હારી સડે.
તો પાતળાથી શું થાય?
આ કે પાતળો ઢઢો પડે, પાતળો ઢઢો હોય શું થાય?
લ્યા, સાફ પી જાય.
હા, શું થાય?
પતંગે સાહ પીએ?
ઈ સાહ ને આ બીજી સાફ કહેવાય.
સોમદાસ ને તો શીખર શું છે?
સોમદાન તો અભી અનુભવ લાગે છે.
સાહ પીએ ને દહીં પીએ ને દૂધ પીએ પતંગો. હવે પેલા ઓલા દુકાન વાળાને તો કાં કરું, હમણાં આવતા રહો.
હા, હેડો.
અમે ઉત્તરાયણ કરવા આયા હતા અને પતંગો હેચક ની લીધાવી છે.
ઓવે, આ તો પતંગ આ જોઈ લો, આ પડી ને.
હા હારી ને પતંગો
હા, પડી ઘણી આવી.
હારી ને. હા,
હારા મારી સોમદા તમને
આ રેડી છે, આ રાખો પડી.
આ નથી હારી હારી.
એમ હારી એકે પતંગ નહીં લેવાની.
હા હા,
તો પતંગ ના પાડી પડે શું?
આ હારી છે લ્યો, હારી.
હું દાખલો છે ખોટા લાયા હારા પોતાના.
આ રેડી છે આ.
આ એક રાખો પડી.
હારી રેડી
ના, ઈ ને ઈ ને આ નથી હારી.
આ તો
આ તમને ખબર ના પડે લ્યા.
એમ
હે, અત્યારે દોતી હમણાં આવો, ઓલકા પડી.
ઓલી દુકાન
ઓય, હમણાં આવો,
ઓલી જો કને હમણાં હમણાં હેડો.
તાય હમણાં હેડો લે.
હમણાં આવો, હમણાં આવો.
આ હા હા પતંગો
હા,
આ પડી હારી.
બારી
આ બે બે લે રિયાલી.
આ આર્યા બે થપા આર્યા રાખો.
આ બે થપ્પા લે.
ના ના, આ તો નહીં બરાબર. હારી નહીં જોતી. હારી કાઢો હારી.
આનાથી પતંગ નથી.
આ હારી હારી આ હારી.
આને તો એમ છે કે મેં એકલા જ ઉતરેણ કરી.
લે, આ તો સોના મનું ફરી છે, તમને ના ખબર પડે.
શું તો અનુભવી લે?
આ સોમદાને તો એમ છે કે હું એકલો જ ઉતરેણ કરું.
હા, આ બધા
હારી હારી છે, આ લીવી છે હારી.
અમે ઉતરેણ ને દાડે દાડે ખીચડા જ ખાતા હશે એમ છે પોતાને.
હે, આ મને ઢઢમ લાગે છે.
આ તો રેડી છે હમણે. હવે હારી જ થશે તો હારી.
હા તો તમે કોઈ આરે એક રાખો, બિલ તમે પસંદ કરો.
હા, એક આ રાખો.
હાલો હારી પસંદ હોય ને પ્રભતા કાકાની કાપવાની છે આપણે.
મને હાથમાં કરાવો તમે હેઠ
હા, એક આર્યો આ લેરો.
હા એટલે તમે જ કરાવો, મોટી આગળ છાસો ને એટલે તમે જ કરાવો, એ
આ દો તમે કરાવો હાથમાં. ઓવે
એક આર્યો લેરો.
કરાવો. હા
હા રે,
હા,
અને તમે એક હજાર બેગ કરો.
હવે મોય લેરો. હેડો, એક આધો.
વધારે પતંગો તો લેવાની પૈસાથી બિયા છો બસ.
હજી ઓછી પડશે વધારે.
આ ભાઈ મેલો ઠીક, તમે આલો એ નહીં જોતી હોય.
એમ
હા હા તો તમે લ્યો જો.
હા રી લ્યો, હા રેડી, હા રેડી.
અરે લ્યો લ્યો.
આ માર ઓછી પડશે. આ
હવે આપણે કોકડું લેવાનું છે હારા માલ્યું.
હારા મારી લેવું હે.
હમણાં હમણાં આવો, પાછા આવો.
હારા માલ્યું એટલે આખા ગામની કાપે એવું પાછું.
હારો હારો હેડો.
એટલે તમે જોયો અનુભવી છો એટલે
હારો.
હમણાં હેડ્યો, હમણાં હેડ્યો.
આના કે હમણાં દાવ છે ને.
એમાં દાવ
હા, હવાના એમ કાલે.
હવે અમને કોકડા વાવડો સોમદાસ ને પસંદ આવે એવા.
હા લ્યો.
ના,
આખું બોક્સ છે.
આમાંથી પસંદ આવે એમ તો ને
આરે ને આરે ને ના, આના સારો વાવડો.
સારું તો આ લ્યો.
ને મને
ના, ઈ ને આનાથી મોટો વાવડો હારો.
આન મોટો વાવડો પરું,
મોટો વાવડો.
હા રે હતા.
હા હા હા, રેડી છે લ્યો.
આ સૌથી મોટા મોટું છે.
હા હા, રેડી છે.
પછી આના પૈસા મોટા થશે ને.
ઈ તો હારો, પણ આખા ગામનું કાપવાનું છે ને.
પણ આમ તો આ ઈએ હા આ તો વાંધો ને.
હારો.
વાલા, હું શું કહું છું, આ આખું પડીકું રેડી છે, આમાંથી
હા હા હા, એમ
એટલે ઈ નથી લેવો, તમને ના ખબર પડે.
કાઢી લ્યો.
મેલો હોય.
આ સોમદાની વાજે એમ જ લાગે
એમ એમ
હા, રેડી.
હે, સોમદાની વાજે આપણે પતંગ કોપાવશું બધી હો.
હા,
હમણાં પ્રભતા કાપી જાય ને આપણી ઇજ્જત જાય છે પાછી.
પણ પોતી કેમો
એટલે આર્યો આખા ગામનો કાપશે કો
એમ
એમ તમને ઈએ બેઠો અને તો આને હવે પાવાની સામગ્રી,
હોય. આ તો જોનો અનુભવ. પાવાનું હાલો.
એ તૈયાર જ પડી હોય, તમે તૈયાર જ રાખો. લ્યો બધું
એમ
એવું એમ ને, હારો લો. હા,
આ એનો પાવાનો કલર ને આમાં બધો કાસ ને આઈ ગયો ને
તો આવી ગયો.
બધું બધું આવી ગયું.
એમ તો કલર અને હડફો
બધું આવી ગયું બધું. હડફું તો દુકાન
હડફો લ્યા ના આવે આમાં વાલા, તને તો કઈ ખબર જ નથી પડતી.
ચમ હડફો ના આવે આમાં?
હડફો દુકાન આમ થોડો ને હોય કે ઘોડા.
દુકાન થોડું હોય હડફું.
અને તાર હડફો ચાલે હેલો
લ્યા ઈ તો ક્ષેત્રમાં ઉગે.
તો પણ દુકાનમાં રાખવું પડે ને દુકાનમાં.
તો દુકાન રાખવું પડે ને તાર.
હા,
દુકાનમાં ના હોય, આ તો પાવાનો જ હોય આમાં તો.
તો પણ ચમ ના લાવી રહ્યો દુકાન એમ કહું છું,
પણ ના, દુકાનમાં ના મળે.
દુકાનમાં ના મળે
ચમ ના મળે?
તો લ્યો હડફા વગર તો ટેલર આપણે જમ જમ
હા, તો શું
તો
ચાલે.
કરવાનું?
કાક કરશે, એડો ચેકથી લાવશે લ્યા.
લ્યો સોમદા હે તો એને ભજ્યો પરો કર્યા પરા હાથ ઓછા આમ
આ લ્યો, કોમ જાય તો કરી લ્યો.
પડે નહીં એને.
કેટલા છે આના હિસાબ ટોટલ?
આ બધું મળીને 350 રૂપિયા છે.
હિસાબ કરો,
આહા હા હા, વ્યાજબી કરો, વ્યાજબી કરો.
હા, થોડાક ઓછા કરો સમજી.
આ તારી હવે થોડા વ્યાજબી હોય કઈ
આ પતંગોનો ભાવ શીખે છે
લ્યો 100 રૂપિયા છે, પછી હાલશે બીજા. હેડો
હોય
એમ ના હોય ને હાલો રા ને વળી તો.
આલ્યો બસે છે બીજા નથી ખા. હેડો.
પૈસો આટલા
હા, હેડતો આવું, હેડતો મેળ આવી ગયો,
હે હે તે પતંગો તો
No, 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 no.
હેડતો મેળ આવી ગયો, હેડતો મેળ આવી ગયો.
લ્યો, છેતરી ગયો. આય
પતંગો તો સારા સારી લેવડાવી છે હો સોમદા.
સરપંચ છે.
અરે સોમદા, રામ રામ વાલા,
હવે રામ રામ.
મારા હાથ નવરાનથી
રામ રામ
રામ રામ.
મારનથી કરવા રામ રામ.
નથી કરવા
ઉત્તરાયણ તો જાણે તમાકન આવ્યું હોય એવું લાગે છે.
હવે આ તહેવારના રશિયા તારા કુડીથી હે ચકના.
એટલે ઉતરે તો આમાં કને તો હોય ને. હા,
એ તો ખબર છે, પણ આ સોમદાસ તમે ઓળખો છો નાના વખતથી.
એમ
હોય
એટલે
હાલે ફેરે ઉતરે જબરદસ્ત કરવાની છે, એટલે આવતું રાહ પા.
હે
હોય તો દેખાય રહ્યો.
લોના ખેલાડી મેદાનમાં આયા છે.
પોતાને નથી લેવા
ના ના વાલા, તને ના ખબર પડે.
એમ તમને જ બધી ખબર પડે છે.
હોય બોળા હોય એમ હારું રે લ્યા.
પોતાનું લેશે આપણે એમ
હવે લેવા હારા.
એક રૂપિયો ને ભાગે મારી પતંગો મારા રૂપિયાની ચડાવશે.
લ્યા બધાની સડાવશે આપણે ભેગા થઈને.
લ્યો આમ તો બોળા હારા, આમ તો હોય
હોય લ્યોરા બોળા હારા.
નકર સરપંચ ના પૈસા હોય બધું, પણ આપણા પૈસા સરપંચ ઉતરેણ કરશે.
સરપંચ કરશે. હેડો.
ઈ તો કરશે કરશે.
હું શું કહું છું, હું શું કહું છું, આ હું તો ને પણ સોમદાસ કરે એટલે આવીશ.
એમ
હા
હોય.
હા, ઉત્તરાયણ જવું આ ક્ષેત્રે આવીશ.
હા, ક્ષેત્રે આવજો રા.
હા, આવી જાજો.
સારું સારું.
સારું હારું.
હા, હું આવતી રહો ભાઈ. હરમની પતંગો ચડાવવા ઉતરેણ ના દાડે શું કરા,
આમ તો ના કહેવાય, એવું
એટલે આમાં ના કહેવાય,
કેવું પડે મોઢામાં કેવું પડે.
આમ ના કહેવાય.
આમાં ના કહેવાય.
પેલો દોધી હમણાં રફીકા.
હા?
એમણા લઈને દોધી.
શું જોવે?
કોઈ છે ને એમ પણ જોઈ તો ખરા.
કોઈ નથી. પણ જોવે એવું કોઈ નથી અહીં ચાય.
હવે ભાળે ની રહ્યો નહીં હાલે, અમે બળે હેરો ચારનો.
ના ચમ હાલે? આપણે તો આખું લીધા છે, આપણે કાપી લીધા છે.
હવે પાસે બળતરા ખબર છે ને, સોમદા આયા છે, બધાને બળતરા લાજી છે. એટલે
ચારે બળતણ લાગે છે સોમદાય સોમદાય ચારે સોમદાય. શું શું લાગે બળતરા? હું
આ બાજુ છે, આ બાજુ છે.
એ છે
આવો
હમણાં હમણાં
આવતા રહો પ્રગતા કાકા.
કેમ હોય?
આ કીધું
તમે તો સરપંચ અહીંયા ભેગા રહો કે ચમ એડિયા આયા છો મારી ઈ બાજુ?
એટલે કીધું હડફું લેવું તો હડફું છે કે નથી?
તમારે શું ખાજો? ના કરો જાતો હોય તો હડફો વળા જાતો રહેશો.
નથી
મારા ક્ષેત્રમાં પગ જ ના મેલશો તમે એકેય. મારા ક્ષેત્રમાં પગ ના મેલશો તમે.
ના ના પાડ્યો એવું શું કોમ કહેવાનું
નથી આવો, નથી ગમતા મને તમે.
એમ?
એકે ના આવશો મારા ક્ષેત્રમાં.
સોમદાની વરાળ
અરે સોમદા હોમદા બધા લેતા હશી તમે દાદા જાતો હશી.
ના કઈ નહીં જોતું તારો હડફો નહીં જોતું,
ઉતરેણ કરે આવડા આવડા ઉતરેણ કરે. આ ઉંમર છે ઉતરેણ કરવાની? આ ઉંમર છે ઉતરેણ કરવાની?
નથી જોતું.
તારે ઉંમર છે આની ઉતરેણ કરવાની? સોમદા કે આમ સોમદા તેમ. હવે હું હું છું ચિયો મારી પતંગ કાપે.
આને વરાળ નહીં રહી નકે તારા હેતરનો હડફો જોતો અને તારા હેતરનો હડફો તો આવી ગયું લગભગ તો. હા, મને ખબર હતી ઈ જાડ રાત કરતા બળી ગયા.
હે હે લાય હું હડપું તો હું દોડ્યો કે ને ડાયરેક્ટ અહીંયા વાડી દઈને ઊભો રહ્યો.
હે લાયન. હા હા, એટલે ઉતવાલી હડફો લીધો છે ને આમ તો હેડો
હડપું ઊભું હતું કે ને થોડા તને શું હડપું મેં ચેટલા આખી લાઈન ઊભી થઈ હડપું ની પ્યોર પ્યોર ખૂબ એમ ઓછું ઓછું આમ આમ કાંટા દેવું હતું પાછું.
પ્યોર હડફો છે ને. હારું લ્યો, હા હેડો સોમદા વાટ દો હેડા.
લાયો કે હરખું લાયો એમ ને હતો જ ને દીવો પરગતો
આ લાયો હડફું તમારું હતો મઢ લાયો છે.
ભલે ના લ્યો તમન તાર એવું એમ ને રેડ
આલ્યું ચા છે, મેં લાયો છે. આ તો પાછા આવતા હતા.
મેં લાવ્યું તે ચા લાવ્યું છે.
આ પણ મેં વાતે વાલ્યો ને પોતી સાનો, એટલે મેં વાતે વાલ્યો ને પોતી સાનો સાનો ચોરી કરી.
હું મારો હાલત તો ને પણ નખવાજો હોજો એવું કર્યું એમ ને.
હવે
હોય
એમ તો
હવે કેટલું ઉકળી ગયું બધું?
હારો હેડો તો હવે ઉકળે. હા ઉકળી ગયું કમ્પ્લીટ. હવે હાડ પાછી હા
સાબુદાણા લાશા અમદાવાદ આજકાલની ફિરકી વખણાય છે પાછી હો, પાછી ઈ પ્રમાણે પાવતો.
લા વાંધો ને આપણે પાનારા કિયા હે.
આ એટલા જ લાયા છે.
લાય તોડો તોડો હેડો આમાં લાખો.
આમાં નાખો
હા લ્યો,
આ પકડો આ હવે હો પકડવો પડશે.
એ પકડવું પડશે.
એ હા લ્યો.
હે વાલા,
હા
રાડી રાડી
એટલે આ કતરા કરવાના કરતા ડાયરેક્ટ ફિરકી લાવીને હારી તને ના પોંડા.
એટલે આ ફિરકી કરતી આ હારું
હે
સોમદા સરપંચ કહેતા હતા કે સોમદાહ પાવે ને
હવે આખા ગામનો કાપશે.
હા
આખા ગામની પતંગ કાપે.
આ પકડો તપેલો હેડો
એવું છે એમ?
મોરી મોરી હેડો બસ આમ વળી આમ ફરો.
ચમ ચમ હેડવાનું એમ?
બરો
હા
કાસામાં લાખો હવે.
આમ કાસ લાખો આવ્યો ને, એ આ કાસ કાસ દેવું થાવું જોઈએ.
હવે આમાં લાખો હવે. હા હા રેડી રેડો પાણી કલર રેડો કલર કલર.
હા
રેડી લ્યો.
હા રેડી રેડી રેડી.
જતા કરો ચાલુ.
એ હા કર્યો ચાલુ. હેડ ભાઈ મારે હેડ તારે.
હટ
વાલા તો આમ તો ફરી ફરીને થાચો આવે એમ તો.
ઉત્તરાયણ નો ઉધમ છે, ઉત્તરાયણ નો ઉધમ, તહેવાર નો ચા ને ઉધમ ના હોય. તમે ભેગા ફરતા હતા ને હું બેહું મને ગમતું જ નતું. પૂરું થઈ ગયું એમ ને?
હા, પૂરું થઈ ગયું વાલા. હવે આને એક કલાક પછી વેટવાનો છે હુકા હજી.
ફુકાવાજી ભાદરો ભાદરો વેટા પરો છો?
ના ના, હાલ ના વેટા તો લીલો કહેવાય.
એમ?
હોય.
હા.
હું ઉતરનો કાલી આવીશ રેડી.
કાલી આવશો એમ ને?
કાલી, હા.
ઉત્તરાયણ ના.
હું પણ કલાક ટાળું ના વેટતા પાછા, નકર બગડી જાય.
ફુકાવાજી હે?
હા.
દોરીમાં પણ જબરદસ્ત છે હો.
આ તો પાવલ ચાલુ ભોળું.
સોમદાનું.
તાર.
ભારત મનાલો હાલી ને ભાઈ મને તો ખાયડા આજ જરા હવે ઉતરેણ આવી એટલે લોહી પીધા છે, ઓર રાખવી પડે. ચિયો બીજો નથી ને બધું. આપણે બધાને ભેગા વાળી અને અમુક અમુક તો હે બળતા હશે.
સાચી વાત હો.
કોણ બળે? કોણ બળે તમથી?
પ્રભતો.
બળવામાં પ્રભ તો બળી જાહેરો.
હા, ઈ હા.
ના બળે, બધા ભેગા થઈને ઉતરી કરતા જ હોય ભાઈ. આમ નામ એ કરતા દેશે એમ.
આટલે રાખો.
હોવે.
તમને ચમ એમ થાય?
રાખો સાહેબ.
શું?
એના કિનારે
કાંઈ નહીં, તારે વઢવું જ છે ઉતરી.
બધા હરખા કરવું રાખવું.
હું શું કહું છું, તારે એટલું ઓલું થતું હોય ને તો દાતરો પ્રભતા કરે.
ક્યાં જાવ હવે? જાવ હવે.
બીજું કાંઈ નહીં સરપંચ, પોતાના સોમદા હયા ની હોવરા નથી.
પણ શું કમણા હવારે શું અમદાવાદ પતંગ ચડાવવા અમે ચડાવવા આયા છે લ્યો.
આ તો લ્યો કિનાર બાંધે હાડો. વધી જાય ને સોમદા?
હા, પતી જાય રેડી.
હા હા, રેડી લ્યો.
તે પણ હે.
હા.
લાય લે જોડી લે.
આવડા ઢેરામ ચાર જણા પતંગ ચડાવશે આવડા ઢેરા.
તો વારા ફરતી સડાવવા.
વારા પરથી ને આ એક દિન પતંગ કપાય છે ને તો દોયડો આમ હશે ને, મતલબ કાગળ હશે પછી.
આપણે મુહૂર્ત તો ચાના હાથે મારા હાથે કરવું છે.
મારા હાથે રાખે.
એટલે લાવો મો કરો પેલો તો.
સોમદાસ ને હાલો.
લાવો ઢેરો મને હાલ.
આના કરતા તો મૂલે પ્રભતા કાકા ની જોત તો.
અલ્યા ભાઈ સાહેબ, જા પરંતુ હાલ દા હોય તો શું આમ તો આપણે આપણે કરે છે.
પ્રભતો કાકો એકલા છે એમ.
આપણે બેન બેઠા બેઠા કિનાર બાંધવાની છે.
હા, રેડી.
જે પતંગાના આપણે છે ને બે બેઠા બેઠા કિનાર બાંધો, સોમદાસની તો સુધી સડાવે.
ચી પતંગ ના?
અરે વળી પતંગ આપણે કપાઈ જાય તો વળી પાછી તાન તાર સડાવા થાય ને હટ.
ચમ? આ તો સોમદારનું પાવર ટેલર છે, આ ના કપાય કોઈ દાડો.
લે એવું કઈ ના હોય, તો ઘણી કાપાય એટલે પાછું ઘણાઈ જાય દોડી કપાઈ જાય.
No, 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 no.
એટલે ના કહાય ને. એવું ના થાય, એવું થાય.
ફીરકી હોતાની જોરદાર વળી કપાઈ જાય એવું કઈ ના હોય.
નક્કી નહીં.
સોમદા સોમદા પાયું છે ને સોમદાએ પાયું છે, ચાર ના ઉધમો લીધો છે, ચાર ના અઠવાડિયેથી ઠીસ મારો બેટો.
જો સરપંચ મેલાવો.
લો સરપંચ મેલાવો.
જો સડી સડી હા જબર સડી હો. એ સોમદા ફૂલ ઢીલમાં દાવા જો.
ફૂલ ઢીલમાં.
આવો.
રાજો ને,
રાવા જો છો પણ.
રાજો પાર આથી.
આમ લ્યો. સોમદા
હા.
ઓલી પતંગ આવી રીત ને એન કાપી અને પોતાનો વાવડો એટલે ખબર પડે કે આપણું પાવલ કેવું.
હા. એમ કરવું છે ને, ભલે તારે.
લે મારા બેટો ચૂકા લીધી રી.
આમ લીધી છે, આમ કરો.
આમ
એમ કરો કરો.
આમ કરો તમે.
આમ પતંગ સડે.
એ હા, તો કપડી, હા તો આલ્યો.
હાય, કાપી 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 કાપી.
હા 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 હાલ.
વાહ સોમદા, વાહ સોમદા, ટેલર પાવલ દો ખાલી.
એક તો કાપાય કાપે આખું, એ આખું દેહ કાપે એક તો.
પણ ઉતરીને દાડા તો હરખો રે. આમે હવે આપણી પતંગો કઈ કપાય એમ છે ને, અને કિનારે ખૂબ બધી પતંગોના વાંજા પરા.
ના હવે મજા પરે.
અને મને પતંગ સડાવવા કરતા લૂંટવાનો ઘણો શોખ છે, એટલે મો અને રફીકો પતંગો લૂંટવાના.
એવું એમ?
ના ભાઈ, આપણે ચાઈ નહીં આવવાને એમ.
એટલે પણ આ કૂતરે છે, લૂંટીને શું કરશે પછી? કાલી શું કરવાની પોતે કરી?
પતંગો હેચકની લૂંટી લૂંટીને ભેળી કરી.
હા
12 મહિના રાતા ચા વાર લાગે, હમણાં પાછી આવીને ઊભી રહે છે.
આઈ તો હા. હોવે.
અને મન તો ઠેઠ નો આમે વાલીઓ લૂંટારો, પતંગ લૂંટવામાં શોખ છે.
હા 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 હા.
તમ તાર તમે સડાવો, બીજા બધાને કાપો. વાયરો છે પ્રભતા કાકાના ક્ષેત્રમાં, મોન રફીકો હતા પ્રભતા કાકાના ક્ષેત્રમાં.
ક્ષેત્રમાં.
આ માર નથી આવી એના ક્ષેત્રમાં.
આમે આય તને કોઈ સડાવા જશે ને શું કરીશ?
એનો મતલબ કે તાર પતંગ જ ચડાઈ ગયું અને
ના ના, આપણે બે લૂંટા લૂંટી લૂંટીને પછી એમાં છે નોખી ઉતરેણ, હા તે વાસી ઉતરેણ.
એટલે અહીંયા પતંગ લૂંટીને અહીંયા ચડાવશે પાછી. હા તો એમ નકે ચમ કે આ વળી ખોટો ઝઘડો ઉતરે દાડ થાય એમ.
હા હા, એમ એમ. હા તો એમ અમે.
હા,
તમે તો અમે બે સડાવ.
એ તો
હા
આન
હળાવ આમી તો.
હા, સોમદા કપાવાના જે તો વાહ, અડધું તો કાપી લેશે, કાપો ઓલીન.
હા. અરે ના કપાય, આપણે પતંગ કપાતી પાવલ છે ને. હા કાપી નાખ.
આમ રે કે આમ રે.
No, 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 no.
આઈ ચાલો સોમદા કરે, સોમદા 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 કરીએ. ચાલો જે પતંગ લે, એ તો લૂંટવા જતો નથી, આમ લૂંટતો નથી, લૂંટવા નથી જતો, આડો પડે આઈ આગળ લાઈન.
ધનતેરસ બીજી આવશે હમણે, ધનતેરસ ભલામણ આવશે.
બીજી આ શું આવે? બીજી આવી હતી હાથમાં.
આને ઉભો રે, ઓલી ફૂલ ઢીલમાં છે.
સોમદા સોમદા
સોમદાસની રીત તો મારા ઉપર ઉતારી પડી.
એમ ને પણ લૂંટવા જેવી પડે, આગળ જઈને પડે
પણ સોમદાસ આમ એમ ઘણો હોય, સોમદાસ ને છોડી મને શું કેમ છોડે?
એ તો એ થાય છે નક્કી.
પતંગા વાળા લોહી પીજા, લોહી ઉતરે ને હવે ચાર થાય. આ વળી છોકરા રાયડામાં પહેરી ગયા, હૈડામાંથી હાલ ભાતરા કાઢીને આવું રહ્યો ના રાયડા. એટલે આ તો છોકરા નથી લાગતો, આ તો મોટા મોટા લાગે છે. ઓહો હો, આ તો કોઈ ફળિયા વાળો છે. આ દુઆ થોડા રાઈ
No, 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 no.
આવારે જતો આઈ પતંગ ભાઈ, પતંગ.
વાલા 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 પકડ દે, પકડ દે, વાલા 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 ભાઈ ને વાલા વાલા લે કરી દી લે.
આ તારા મને છે.
તો નથી કે તો આગળ થાય પેલો મોરથી પેલા મને આગળ રહેવા જતો હોય તો મને આગળ નથી રહેવા જતો એમ કહું.
ભાજી નાખ્યું, ભાજી નાખ્યું, ભાજી નાખ્યું. ઓહો હો,
એ ભાઈ, આ પતંગો અમે લૂંટતા અહીંયા ના લૂંટ બીજા ક્ષેત્ર એમને તમારે લૂંટવી તો બીજા ક્ષેત્રમાંથી લૂંટો તો અહીંયા લૂંટવાની
વથે ના આવશો. આરે આડો આવ્યો તો આડા આયા હતા પોતે. આ ડોકો ભાજી નાખ્યો પોતે.
હે તો
વથે આડા આવે છે, આડા આવે એટલે મજા ના આવે આપણને.
બીજા દિન લૂંટો તો એમ અમારે લૂંટવાની છે પતંગો.
આમાં અમારે લૂંટવાની, આ ક્ષેત્રમાં અમારે લૂંટવાની છે, બરોબર ને?
હા વાલા હોય
એટલે આ અમે લૂંટશે.
આ ઢીલમાં આવી છે.
રફીકા કમળ પડી લાગે શું?
હા કેમ
શું થઈ જાય પણ?
આને શું શું?
તું ઉભો રહે, તું પતંગ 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 ખબર પડી ગયો. ના ના, ધોળા ના છોકરા. આય બાજુ પર આવો રાયડું. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. આમાં ચિયો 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 ઉતરેણ કરે છે તારી? હે, એટલે આવડો આવડો થઈ ગયો, આખું રાયડું ભાજુ પર મારો. હે, એટલે શું છે? શું છે? ચમ લૂંટો છે? આ ચાનું રાયડું છે? ચાનું છે? મારું છે. ક્યાં કરવાનું નથી? ક્યાં કર ભાઈ અમારા કે, ક્યાં કર ભાઈ અમારા કે? હે,
દાજો દાદા, થોડી ઢીલ દાજો.
હાલ્યો.
દાજો દાજો દાજો. હા રેડી. હા હા, હાલ્યો તો.
હાલ્યો.
અમે સરપંચની હવે ચારના સડાવે હેરા અને અમે મારે નહીં મેળાવે. એને એમ કે અમે એક પતંગ સડાઈ કાં. હવે હું મારો રંગ બતાવું. તમા કરતા કઈ અમે ઉતરાયણું ઘણી જોઈ, આવા પાયન તેવા પાયન. હવે ખબર પડશે કે આ પતંગ ચાની આવીને આ ચિયો સડાવે હેરો. આવો રાતે હેડો.
છે પ્રભતાની મારી રહ્યો પતંગ જોજો, આબરૂ ના રે.
ઓય, એટલે પ્રભતે સડાઈ લાગે. ઓય, થોડું ઢીલ દાવા ને પ્રભતાની કાપન પછી આપણે રાડ્યું કરા.
હોય. દાજો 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 દાજો. હોય. એટલે આ લઈ લો લે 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 લે.
હા, હેઠે ગાડી હવે લઈ લ્યો. હા,
એ
હાલે હાલે
એ હા, લે લે લે, આપણે કપાઈ ગયું.
આ તો આપણી જ છે.
ભરા સોમદા, આલે સોમદા, સોમદા હડફા વાળું નામ તેમ લે. એ હજારી લે લે. સરપંચને કહીશ તું દોડ્યો.
એટલે સરપંચ તમને આવડ્યું નહીં, પ્રભતા કને આપણે આવડ્યું જી.
ના, એવું નથી. આપણે આખો દાડાની કાપરેલા દોરી ઉપરલી ઘાઈ જ્યાં નવી દોરીથી સડાવવાનું.
હા હા, જો તમે હવે મેલાયા તો મો કાપું.
સારું, મેલાઈ આવો.
ઓળે સડાવે હેરા, સડાવા જો. આખા દાડાની બધાની કાપે હેરો. ઉભો રે, ઉભો રે, તને નથી પીડાણા. આખા ગામની બાપડાની બધાની કાપી. છોકરાની, નાના નાના છોકરાની ચારનો સડાવવાના જ હતો. ઉભો રે.
હા લે, તાર મારી કપાઈ ગઈ લે.
ચમ આમ શું આપણી જી?
આપણે જી હાલ નહીં વાળી.
હે, આ પ્રભ તો શું લઈને આવ્યો વળી?
મારો કાપી ગયો, મારો કાક લઈને આવ્યો લાગે.
ઈ જાય હડહડાટ. સરપંચને કઈ ધોડ ધોડ દાયરી. હવે કેમ નથી કાપવા જતો? ચારનો કે આવું ને તેવું ને. નાના નાના છોકરાની મારા બેટા કાપી કાપીને તારા કરતા કઈ મેં ઉતરાઈને ઘણી દોઈ. હવે એ બાદ આંટો મારું, સરપંચને કહેતા હું પ્રભ તો કઈ ઉતર્યો ઉતરેણના મેદાનમાં. હવે ક્યાં શીખીશ તમારી પતંગો?
ચમ આમ થાતું છે?
કાપી ગયો બે
પરબત.
ઓય.
તે
આ પાયો એમ?
ઓએ, સોમદાહે પાયો.
ઓહો હો હો હો, સોમદાસ કે વખણાય છે?
વખણાય છે ને.
તોય કપાય.
આખા દાડાના કાપતા ને હવે
તોય કપાણી મારી બે વખત.
કાપી કોણે ખબર પડી કઈ?
તમે કાપી હતી એટલે તો આયા છો મોઢું ઓલું કરી.
તમે કાપી હા.
સોમદાસ કેટલા વર્ષથી પાવે છે?
કેટલા વર્ષથી પાવો છો?
40.
તો હવે તું તારી જાતે જ વિચાર કરી જઈએ, સોમદા 40 વર્ષથી પાતો હોય ને આખા ગામમાં વખણાતો હોય તો અમે તો એનાથી મોટા હતા.
હા.
અમારા સામે તમારું ક્યાંથી કઈ આવે? સડાવરા છોકરાની કાપો હવે, સાના માના નાના છોકરાની કાપો.
તમે ચાની કાપો?
અમે આખા ગામની.
એમ?
અને ભેગી તારી બધી વાત એમ સરપંચ મન ઓણતો.
ઈ તો હવે સપના.
આ પતંગ જી એમને એમ તું દાતો હશો.
ઈ ના અમે
સાનો માનો હળવો બોલ ને ગોળટિયા ખાતો હશે.
આનું તો બોલવાનું આવે આવું ના હોય.